આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ભાદરવા સુદ અગિયારસે આવતી પરિવર્તિની એકાદશીની વ્રતકથા અને મહિમા વિશે. આ એકાદશીના દિવસે ક્ષીરસાગરમાં ગાઢ નિંદ્રામાં શયન કરતા ભગવાન શ્રી વિષ્ણુ પોતાનું પડખું ફેરવે છે. આથી આ એકાદશીને પરિવર્તિની એકાદશી પણ કહેવામાં આવે છે. આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુએ વામન સ્વરૂપ ધારણ કરી તેનું સર્વસ્ત્ર ત્રણ ડગલામાં માગી લીધું હતું. આથી તેને વામન એકાદશી પણ કહેવામાં આવે છે. આ એકાદશી જલઝીલણી એકાદશી અને પદમ એકાદશી પણ કહેવામાં આવે છે. આ એકાદશી ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ એકાદશી કરવાથી વ્યક્તિના જાણીએ અજાણીએ થયેલા પાપોમાંથી તેને મુક્તિ મળે છે અને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે અને વ્રત કરનારી કરનારની સર્વ મનોકામનાઓ શ્રી હરિ વિષ્ણુ પૂર્ણ કરે છે. પદમ એટલે કે કમળ. કમળના આસન પર બિરાજ્યા શ્રી લક્ષ્મીનું પણ પૂજન કરવામાં આવે છે અને શ્રી કૃષ્ણ ભગવાનના જન્મ સમયે માતા યશોદાએ સૂર્ય પૂજા, જળ પૂજા અને કૂવાના ઘાટની પૂજા કરી હતી. માટે આ દિવસે સૂર્યદેવ, જળદેવ અને કૂવાનું પાણીનું પૂજન કરવામાં આવે છે. આથી તેણે જળઝીલણી એકાદશી પણ કહેવાય છે. તો હવે આપણે સાંભળીશું ભાદરવા સુદ agiyaras પરિવર્તિની એકાદશીની કથા વાર્તા. બોલો શ્રી હરિ વિષ્ણુ ભગવાનની જય. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવાય. શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. હવે આપણે આપણા કાળચક્રને ફેરવતા પહોંચી જઈશું સીધા ધર્મરાજ યુધિષ્ઠિરના ભવનમાં. ધર્મરાજ યુધિષ્ઠિર શ્રી કૃષ્ણને કહે છે કે હે માધવ, ભાદરવા માસની શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે, તેનું મહાત્મય શું છે, તે મને તમે વિધિપૂર્વક જણાવો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે હે ધર્મરાજ, આ એકાદશીને પરિવર્તિની એકાદશી કહેવાય છે. તેને વામન એકાદશી પણ કહેવાય છે. તેના દેવતા વામન ભગવાન છે. જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે તેના સર્વે પાપો નાશ થાય છે અને અંતે વૈકુંઠની પ્રાપ્તિ થાય છે. આમ સર્વ પાપોને નાશ કરનારી અને વૈકુંઠ પ્રાપ્ત કરાવનારી આ વામન એકાદશી શ્રેષ્ઠ છે. જે મનુષ્ય ધર્મપારાયણ થઈ આ દિવસે મારું પૂજન કરે છે તેને સંસારની સમગ્ર પૂજાનું ફળ મળે છે. જે મનુષ્ય આ એકાદશીમાં ત્રિદેવોનું એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું પૂજન કરે છે તો તેનો ઉદ્ધાર નિશ્ચિત છે અને તેને અનંત પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. આ કથા વાર્તા સાંભળવા માત્રથી જ મનુષ્યના સર્વ પાપોનું નાશ થાય છે.
ત્યારે ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા કે હે માધવ, તમે કેવી રીતે રાજા બલિને બાંધ્યા અને વામન સ્વરૂપ તમે કેવી રીતે ધારણ કર્યું અને તેમાં તમે કઈ લીલાઓ કરી તે બધું મને કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ધર્મરાજ, હવે તમે પાપોને નષ્ટ કરનારી આ પવિત્ર એકાદશીનું કથાનું શ્રવણ કરો. પૂર્વે તે ત્રેતાયુગના ભક્ત પ્રહલાદના પૌત્ર ધૈર્યરાજ બલિ નામનો રાજા હતો. તે અત્યંત શક્તિશાળી, મારો પરમ ભક્ત, દાની અને સત્યવાદી રાજા હતો. તે બ્રાહ્મણોની સેવા કરનારો હતો. તે મોટા મોટા યજ્ઞો કરીને મારી ભક્તિભાવથી પૂજા કરતો હતો, મારું વ્રત જપ તપ કરતો હતો. તેના લીધે તેને પરમ શક્તિ પ્રાપ્ત કરી હતી. તેની પાસે અપાર શક્તિ, ધન વૈભવ પ્રાપ્ત કર્યું હતું. તેથી તેને અભિમાન હતું. હવે રાજા બલિએ તેની શક્તિથી સ્વર્ગ ઉપર પણ અધિકાર જમાવી લીધો હતો. તેની ભક્તિની શક્તિથી સર્વે દેવતાઓને તેને જીતી લીધા હતા અને સ્વર્ગનો અધિકારી પણ બની ગયો હતો. આમ કરતાં કરતાં તેને ત્રણેય લોકને જીતી લીધા હતા અને તેના પર તેને આધિપત્ય જમાવી દીધું હતું. આવા બળના કારણે તે ખૂબ જ અહંકારી બની ગયો હતો અને ત્રણેય લોક પર તે રાજ્ય ભોગવતો હતો. આથી ઇન્દ્રદેવ અને બધા દેવો ભગવાન વિષ્ણુ પાસે મદદ માગવા ગયા. ત્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુએ કહ્યું કે હું સ્વયં દેવ માતા અદિતિને ત્યાં જન્મ લઈશ અને બધા જ દેવતાના દુઃખ હું દૂર કરીશ. માટે ભગવાન વિષ્ણુ વામન સ્વરૂપમાં અવતાર લીધો અને વામન સ્વરૂપ ધારણ કરી જ્યારે રાજા બલિ નર્મદા કિનારે અશ્વમેઘ યજ્ઞ કરી રહ્યા હતા ત્યારે ભગવાન વામન તે યજ્ઞમાં પહોંચી ગયા. બાળ બ્રહ્મચારી વામન દેવને જોઈને બલિ રાજાએ તેમનું સ્વાગત કર્યું અને તેને દાન માગવા કહ્યું. ત્યારે વામન ભગવાને કહ્યું કે મને માત્ર ત્રણ ડગલા જ જમીન જોઈએ છે. બલિ રાજા વિચારે છે કે હું તો ત્રણેય લોકનો સ્વામી છું, આ ત્રણ ડગલા જમીન તો હું દાનમાં સરળતાથી આપી શકું છું. ત્યારે તેના દૈત્ય ગુરુ શુક્રાચાર્ય રાજા બલિને ના પાડે છે અને બલિ રાજાને સમજાવે છે કે વામન સ્વરૂપમાં આવેલ આ ભગવાન શ્રી હરિ વિષ્ણુ છે, તમને છેતરીને તમારી પાસેથી બધી જ જમીન લઈ જવા આવ્યા છે. માટે તમે દાન આપતા પહેલાં વિચાર કરો, તમે બીજું કંઈ દાન આપો. ત્યારે રાજા બલિ કહે છે કે હે ગુરુદેવ, ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે તો હું આ યજ્ઞ કરું છું. જો સ્વયં ભગવાન વિષ્ણુ જ અહીંયા આવ્યા હોય તો હું ખૂબ જ ભાગ્યશાળી છું.
હું મારું સર્વસ્વ તેમને આપી દેવા તૈયાર છું. આવી રીતે વામનદેવને બલિરાજાએ દાન દેવાનું વચન આપ્યું. ત્યાર પછી મેં વામન સ્વરૂપ ત્યજીને અતિ વિશાળ રૂપ ધારણ કર્યું. મારું સ્વરૂપ વધતું જ ગયું. મારું આ વિરાટ સ્વરૂપ જોઈને બલિરાજાને ખૂબ જ આશ્ચર્ય થયું અને તે સંપૂર્ણ ભક્તિભાવથી તે મારી પ્રાર્થના કરવા લાગ્યો. અને મેં ભૂલોકમાં પગ, ભૂલોકમાં જાંઘ, સર્વલોકમાં કમળ, મધલોકમાં પેટ, જડલોકમાં હૃદય, તપલોકમાં પંથ અને સત્યલોકમાં મુખ રાખીને મારું માથું ઊંચું ઉઠાવ્યું. આ સમયે સૂર્ય, નક્ષત્ર સંગ અન્ય દેવતા મારી સ્તુતિ કરવા લાગ્યા. એ સમયે મેં બલિના હાથ પકડીને કહ્યું કે પહેલા ડગલે મેં પૃથ્વી લીધી, બીજા ડગલે મેં સ્વર્ગ લીધું અને હે રાજા, હવે હું ત્રીજું ડગલું ક્યાં મૂકું? આ સાંભળીને બલિએ બલિરાજાએ શ્રદ્ધાપૂર્વક કહ્યું કે હે પરમેશ્વર, તમારા દર્શન કરીને હું ધન્ય થઈ ગયો છું. બીજે ક્યાંય હવે જગ્યા નથી, માટે કૃપા કરીને તમે તમારું ત્રીજું ડગલું મારા મસ્તક પર મૂકો. આમ કહીને બલિરાજાએ પોતાનું મસ્તક ધર્યું. તે તો મારો પરમ ભક્ત હતો, છતાં તેના માથા પર મેં પગ મૂક્યો અને ભક્ત દાનવને મેં પાતાળ લોકમાં ધકેલી દીધો અને તે મારા સંપૂર્ણ શરણે આવ્યો. ત્યારે પ્રસન્ન થઈને મેં કહ્યું કે હે બલિ, હું સદૈવ તારી પાસે જ રહીશ. ભાદરવા માસની શુક્લ પક્ષની આ વામન એકાદશીએ મારી એક પ્રતિમા રાજા બલિ રહેશે. ભગવાન વામન તેની દાનવીરતાથી પ્રસન્ન થયા અને બલિરાજાને પાતાળ લોકના સ્વામી બનાવી લીધા. આ દિવસે ભગવાન વિષ્ણુ સૂતા સૂતા પડખું બદલે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. આ એકાદશીનું વ્રત કરનાર સર્વ સુખ ભોગવીને અંતે વૈકુંઠમાં વાસ કરે છે. એકાદશીની આ કથા સાંભળનાર વાંચનારના સર્વે પ્રકારના કષ્ટો નષ્ટ થઈને સ્વર્ગલોકમાં પ્રાપ્તિ થાય છે. આ દિવસે તુલસી માતા અને ગાય માતાનું પૂજન કરવું જોઈએ. ગાયને ઘાસ કે રોટલી ખવડાવવી જોઈએ. પક્ષીઓને ચણ નાખવું જોઈએ અને બ્રાહ્મણોને યથાશક્તિ દાન દક્ષિણા કરવું જોઈએ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, આ મંત્રનો બની શકે તેટલી વાર જાપ કરવો. આ એકાદશીના દિવસે શ્રી હરિ વિષ્ણુ ભગવાનનું પૂજન કરવું, અતિ સુંદર શૃંગાર કરવો. ભગવાનને તુલસી પત્ર ખૂબ જ પ્રિય હોવાથી તુલસી પત્ર ચડાવવા જોઈએ. વામન દેવતાનું પણ પૂજન કરવું. શ્રી હરિ વિષ્ણુને પુષ્પ, ધૂપ, અગરબત્તી, ફળ, ફૂલ અર્પિત કરીને પૂજા કરવી જોઈએ. આપણી ક્ષમતા અનુસાર ઉપવાસ કરવો.
પુણ્ય ફળ પ્રાપ્ત કરાવનાર તથા આ લોકને અને પરલોકને સાર્થક બનાવનાર આ વ્રત શ્રેષ્ઠ છે. મંગળા આરતીના દર્શન કરવા જોઈએ. તુલસી માતાની માળા કરવી જોઈએ. પીપળે પાણી ચડાવવું જોઈએ. ભગવાન નારાયણની પૂજા કર્યા બાદ કથા વાર્તા અવશ્ય સાંભળવી જોઈએ અને જે દિવસે દ્વાદશીના દિવસે એકાદશીના પારણા અવશ્ય કરવા જોઈએ. જો મિત્રો તમને આ વ્રતકથા પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કરો, તમારા સગા સંબંધીઓ સાથે આ વિડીયોને શેર કરો અને ચેનલને તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો. જય શ્રી કૃષ્ણ.